કયો જીવ પાણીમાં રહે છે પણ પાણી નથી પીતો ઓપ્શન એ મગર ઓપ્શન બી માછલી ઓપ્શન સી ડેડકો ઓપ્શન ડી કાસ્બો સાચો જવાબ ઓપ્શન સી દેડકો પ્રશ્ન નંબર ત્રણ સૂર્યોદયનો દેશ કયા દેશને કહેવામાં આવે છે ઓપ્શન એ ભારત ઓપ્શન બી જાપાન ઓપ્શન સી નેપાળ ઓપ્શન ડી રશિયા સાચો જવાબ ઓપ્શન બી જાપાન પ્રશ્ન નંબર ચાર ઈંડાના ઉત્પાદનમાં ભારત વિશ્વના કયા નંબર પર આવે છે ઓપ્શન એ પહેલા ઓપ્શન બી બીજા ઓપ્શન સી ત્રીજા ઓપ્શન ડી ચોથા સાચો જવાબ ઓપ્શન બી બીજા નંબર પર આવે છે પ્રશ્ન નંબર પાંચ તિરંગામાં અશોક ચક્ર કોના કહેવાથી લગાવાયું ઓપ્શન એ અશોક સમ્રાટ ઓપ્શન બી સુભાષચંદ્ર બોઝ ઓપ્શન સી ભીમરાવ આંબેડકર ઓપ્શન ડી જવાહરલાલ नेहरू સાચો જવાબ ઓપ્શન સી ભીમરાવ આંબેડકર પ્રશ્ન નંબર છ અને આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે પ્રશ્ન છે ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે ઓપ્શન એ હંસ ઓપ્શન બી બાજ ઓપ્શન સી કોયલ ઓપ્શન ડી મોર પ્રશ્ન નંબર સાત ભારતના કયા પ્રધાનમંત્રીએ ત્રણ વખત લગ્ન કર્યા હતા ઓપ્શન એ રાજીવ ગાંધી ઓપ્શન બી સરદાર પટેલ ઓપ્શન સી જવાહરલાલ નહેરુ ઓપ્શન ડી નરેન્દ્રભાઈ મોદી સાચો જવાબ ઓપ્શન એ રાજીવ ગાંધી પ્રશ્ન નંબર આઠ ભારતની સૌથી જૂની હાઈકોર્ટ કઈ છે ઓપ્શન એ દિલ્હી હાઈકોર્ટ ઓપ્શન બી બોમ્બે હાઈકોર્ટ ઓપ્શન સી સિક્કિમ હાઈકોર્ટ ઓપ્શન ડી કોલકાતા હાઈકોર્ટ સાચો જવાબ ઓપ્શન ડી કોલકાતા હાઈકોર્ટ પ્રશ્ન નંબર નવ પૃથ્વી પર સૌથી પહેલાં કઈ શાકભાજી ઉગાડવામાં આવી હતી ઓપ્શન એ દૂધી ઓપ્શન બી બટેટા ઓપ્શન સી ફલાવર ઓપ્શન ડી રીંગણ સાચો જવાબ ઓપ્શન બી બટેટા પ્રશ્ન નંબર દસ ભારતમાં રેલગાડીના પૈડા ક્યાં બને છે ઓપ્શન એ સુરતમાં ઓપ્શન બી ગાંધીનગરમાં ઓપ્શન સી હૈદરાબાદમાં ઓપ્શન ડી કપૂરથલામાં સાચો જવાબ ઓપ્શન ડી કપૂરથલામાં પ્રશ્ન નંબર અગિયાર ગાજર ખાવાથી શું વધે છે ઓપ્શન એ વાળ ઓપ્શન બી લંબાઈ ઓપ્શન સી યાદશક્તિ ઓપ્શન ડી આંખોની રોશની સાચો જવાબ ઓપ્શન ડી આંખોની રોશની વધે છે પ્રશ્ન નંબર બાર આધાર કાર્ડમાં કેટલા અંકોનો નંબર હોય છે ઓપ્શન એ દસ અંક ઓપ્શન બી અગિયાર અંક ઓપ્શન સી બાર અંક ઓપ્શન ડી તેર અંક સાચો જવાબ ઓપ્શન સી બાર અંક પ્રશ્ન નંબર તેર કાળુ સોનું કોને કહેવામાં આવે છે ઓપ્શન એ ઓપ્શન બી ક્રૂડ ઓપ્શન સી કાળો પથ્થર ઓપ્શન ડી કાળી માટી સાચો જવાબ ઓપ્શન એ કોલસાને કાળુ સોનું કહેવામાં આવે છે પ્રશ્ન નંબર ચૌદ ચંદ્ર ઉપર સૌથી પહેલા પાણીની શોધ કોને કરી હતી ઓપ્શન એ ભારત ઓપ્શન બી જર્મની ઓપ્શન સી પાકિસ્તાન ઓપ્શન ડી ઇઝરાયલ સાચો જવાબ ઓપ્શન એ ભારત પ્રશ્ન નંબર પંદર ભારતના કયા રાજ્યમાં માત્ર બે જિલ્લા છે ઓપ્શન એ અસમ ઓપ્શન બી પંજાબ ઓપ્શન સી ઓડિશા ઓપ્શન ડી ગોવા સાચો જવાબ ઓપ્શન ડી ગોવા